જય અંબે. મારું નામ ગૌરવ જનકકુમાર જોશી છે. હું અમદાવાદનો રહેવાસી છું અને હાલમાં અમે યુએસએમાં છીએ. નવ પચીસમી નવચંડી નિમિત્તે માતાજીમાં શ્રદ્ધાઓ રાખવાવાળા શ્રદ્ધાળુઓને અમારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ. વિનોદ અંકલે આપેલી પૂજા અમે શ્રદ્ધાપૂર્વક કરીએ છીએ. માતાજીમાં શ્રદ્ધા રાખીને અમે ભાવપૂર્વક વિનોદ અંકલની પૂજા કરીએ છીએ, જેમાંથી અમારા ઘણા કામ સફળતાપૂર્વક પાર પડી ગયા છે. કોવિડના ટાઈમમાં જ્યારે અમારે નોકરીમાં પ્રોબ્લેમ હતા ત્યારે અમને સરળતાપૂર્વક બીજી નોકરી મળી ગઈ હતી. અમને વિઝા મળવામાં અમને પ્રોબ્લેમ થતા હતા, તે અમને સરળતાથી અમને વિઝા મળી ગયા છે.
અને સાથે સાથે you know એક એવો બી ટાઈમ હતો જ્યારે મારે you know અહીંયા યુએસએમાં એક કંપની દ્વારા બહુ મોટું ફ્રોડ થયું હતું અને મને ફાઇનાન્શિયલી બહુ બધી વસ્તુઓમાં હું ભરાઈ ગઈ હતી એકચ્યુઅલી. એ ટાઈમે બી જે માતાજીની પૂજા અમને આપવામાં આવી હતી અને એને જ એ જ પોઝિટિવલી ફોલો કરી હતી અને એ જ ફેથ રાખીને, શ્રદ્ધા રાખીને અમે એ પૂજા કરી અને અમે એમાંથી બી હું એકચ્યુઅલી બહાર ઇઝીલી નીકળી ગઈ હતી. એટલે અમારું બસ એટલું જ કહેવું છે કે તમે માતાજીમાં શ્રદ્ધા રાખો, વિનોદ અંકલની એડવાઇસ જે બી છે એ બી તમે you know step by step follow કરો અને you know જે કરે છે બધું માતાજી જ કરે છે. એટલે you know બધાને અગેન you know શુભકામનાઓ બહુ બધી આ પચીસમી એનિવર્સરી એટલે નવચંડીની એનિવર્સરી માટે. અને ગૌરવ અને મારા તરફથી બસ એ જ પોઝિટિવ મેસેજ છે કે બધા માતાજીમાં શ્રદ્ધા રાખો અને બધા આગળ વધો. જય અંબે.
જય અંબે, જય અંબે.